Tapi Narmada river લિંકને જે વિરોધ ચાલી રહ્યો છે અને તે જ વિરોધ વચ્ચે જે પોલીસ છે તે આદિવાસી સમાજને સમજાવવા જાય છે, નેતાઓ કાર્યકર્તાઓને સમજાવવા જાય છે અને આ સમજાવવામાં જોવા જેવી થઈ જાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે આજે tapi narmada river લિંકનો જે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને કોંગ્રેસના નેતાઓ છે તે આ વિરોધમાં જોડાયા છે અને તેમણે ગુજરાતભરમાંથી તમામ આદિવાસી સમાજને અવાજ ઉઠાવતા કહ્યું હતું કે તમામ આદિવાસીઓ ભેગા થઈ અને આ પડકારને જે ઝીલી લેતા જ આદિવાસી સમાજ છે તે ગામો ગામથી ભેગો થયો અને ડાંગથી valsad જઈ રહ્યા હતા અને તે જ સમયે પોલીસ છે અને આદિવાસી સમાજ વચ્ચે ઘર્ષણ જોવા મળે છે. પોલીસ છે તે આદિવાસી સમાજને સમજાવવા જાય છે, સામે સામે જે કોંગ્રેસના નેતાઓ છે અમિત ચાવડા છે, સાથે અનંત પટેલ છે, તેમને પણ સમજાવવા જાય છે અને તે જ સમયે પોલીસ સાથે જોવા જેવી થઈ જાય છે. પોલીસ હજી સમજાવે તે પહેલા જ આદિવાસી સમાજના લોકો છે તે પોલીસ સાથે અવાજ ઉઠાવે છે, ઘર્ષણ કરે છે અને બથોબથ આવી જાય તેવી સ્થિતિ પણ જોવા મળી હતી. ત્યારે પહેલા આ દ્રશ્યો તમે પણ તમારા મોબાઈલમાં જોઈ શકો છો. તો તમે આ દ્રશ્ય તમારી સ્ક્રીન પર જોયા કે જે પોલીસ અને જે આદિવાસી સમાજ છે તેની વચ્ચે કઈ રીતે બથોબથ જોવા મળી રહી છે. ખાસ કરીને જે કોંગ્રેસના નેતાઓ છે અનંત પટેલ, અમિત ચાવડા તે પણ આ વિરોધમાં જોડાયા હતા અને તે કહી રહ્યા છે કે જે આ Tapi Narmada river link project હેઠળ આદિવાસીઓની જમીન જઈ રહી છે તેને અટકાવવા માટે ખાસ કરીને આ રેલીનું આયોજન આજે કરવામાં આવી રહ્યું હતું અને તે જ સમયે પોલીસ અને આદિવાસી સમાજ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું હતું. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.